સુરત રાજનીતિનું કેન્દ્ર છે, પણ સુરત એક્ટિવિઝમનું પણ કેન્દ્ર છે. સુરતનો નાગરિક બોલકો છે. સૌરાષ્ટ્રથી સુરત આવેલી પ્રજા પોતાના મુદ્દાઓને લઈને બહુ જ ખુલીને પોતાના અભિપ્રાયો રાખે છે. રાજનીતિમાં જેમ ભારતીય જનતા પાર્ટીને એક ધારું સતત પસંદ કરે છે, પણ પોતાના મુદ્દાઓની વાત આવે ત્યારે કોઈ એક્ટિવિસ્ટ એ વિષય પર લડવા માટે નીકળ્યો હોય તો એના માટે પણ એ રસ્તામાં ઊભી રહે છે. આ પ્રજાએ મેહુલ બોઘરા માટે પણ પોતાનું સમર્થન જાહેર કર્યું. મેહુલ બોઘરા સુરતના એડવોકેટ છે, જાણીતા છે. પોલીસ જ્યારે તોડ કરે ત્યારે એને રોકીને એના વિડીયો બનાવવા માટે પોલીસના સંદર્ભે એમના દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો ગુજરાત પોલીસના ઘણા બધા અધિકારીઓનું એવું માનવું છે કે મેહુલ બોઘરા જે કરે છે એ લોકોને પોલીસની સામે ઉકસાવવાનું કામ કરે છે અને જ્યારે આવું કોઈ કરવા માંડે ત્યારે રાજ્યમાં એવી પરિસ્થિતિ પેદા થાય કે જ્યારે પોલીસનું સન્માન ન રહે સામાન્ય લોકોની આંખોમાં અને જે રાજ્યને અરાજકતા તરફ લઈ જાય. એ વાતને જ્યારે તમે બહુ જ વિશાળ લાર્જર પર્સપેક્ટિવમાં વિચારો ત્યારે તમને સાચી લાગે કે નહીં, મેહુલ બોઘરા વાત જે કરી રહ્યા છે એના કારણે એ જ થશે એક સમયે કે પોલીસને કોઈ ગણકારશે જ નહીં. પણ બીજો પ્રશ્ન સાથે સાથે હમણાંનો મેહુલ બોઘરાનો એક વિડીયો જોઈને એ પણ થયો કે પોલીસ એવું કરી શું રહી છે કે જેથી સામાન્ય માણસ સન્માનની નજરથી જુએ. સુરતમાં પૂણા વિસ્તારમાં એક બીઆરટીએસનો ટ્રેક છે, એક ગાડી પડેલી છે ત્યાં, નંબર પ્લેટ નથી, કાળા કાચ, પેલી કાળી ફિલ્મ લગાવેલી છે કાચની, અને ત્યાં વાલજી હડિયા નામના સુરતના પોલીસના એક કર્મચારી જે ત્યાં બેઠા હતા ત્યારે સસ્પેન્ડેડ હતા. પોલીસ તો લગાવેલું જ હોય તો ભાઈ વટનો સવાલ છે, પોલીસે સ્વાભિમાનનો નહીં વટનો પ્રશ્ન બની ગયું છે. એટલે એ તરસ સરસ સૂતેલા હતા, મેહુલ બોઘરા ગયા, વિડીયો બનાવ્યો, સહન ન થયું, સીધા મારામારી પર ઉતરી આવ્યા, માર્યું તો મેહુલ બોઘરાએ પોતાનો બચાવ કર્યો. આખી ઘટના પોલીસ સ્ટેશનમાં ગઈ. પોલીસ સ્ટેશનમાં ગયા તો ત્યાંય પેલા વાલજી હડિયાએ મારવાના ઈશારા કર્યા, જોઈ લઈશું એ બધી વાતો કરી, સીધો હુમલો કરવા આવતા હતા. વિડીયો ચાલુ હતો તો પોલીસ સ્ટેશનમાં બાકીના કર્મચારીઓએ એમને રોક્યા અને પછી ક્રોસ એફઆઈઆર કરી, સામસામી ફરિયાદ કરી. મેહુલ બોઘરાએ હુમલો કર્યો એવું પેલા એમણે ફરિયાદ કરી, આમણે પણ એક પ્રકારની ફરિયાદ કરી. આખા વિડીયોમાં દેખાતું હતું કે મેહુલ બોઘરાએ તો શરૂઆત કરી જ નહોતી મારવાની. મારી તો એ સસ્પેન્ડેડ પોલીસના કર્મચારી રહ્યા છે કે જે કદાચ એમને ચોર જેવી લાગણી આવતી હશે કે હું પકડાઈ ગયો. વાલજી હડિયાની હિસ્ટ્રી જાણી તો ખબર પડી કે એમને ચોર જેવી લાગણી આવે એની કોઈ સ્પેસ બચી જ નથી. ઈમાન હોય તો એને શરમ આવે. તમે સમજો કે નાક હોય તો કપાય, હોય જ નહીં તો ક્યાં કપાવાનું છે? એટલે ગુજરાત પોલીસના ઓલમોસ્ટ 30-40% કર્મચારીઓનું એવું થઈ ગયું છે કે રહ્યું જ નથી તો કપાઈશું, જનરલાઇઝ કરી દે. ગુજરાત પોલીસને જ્યારે કોઈ કહે તો એવું કહે કે ભાઈ આ તો બાજુવાળાને કહેતા હશે, કોઈ પોતાના પર લેતું જ નથી. વાલજી હડિયાના કેસમાં પણ એવું છે. આની પહેલાંની ફરિયાદોની હિસ્ટ્રી કાઢી તો ખબર પડી કે એમનું મુખ્ય કામ જ આ રિમાન્ડ પર લેવાના, કોઈને પણ બરાબરના મારવાના, પૈસા પડાવવાના અને પછી છોડી મૂકવાના, કાં તો નબળો કેસ કરવાનો. આ રીતે 2 થી 3 વાર એક કર્મચારી સસ્પેન્ડ થઈ ચૂક્યો છે. સસ્પેન્ડની કેટલી સુંદર પ્રથા છે નહીં ગુજરાત પોલીસમાં? કોઈ બી કશું ખરાબ કરે એટલે એને સસ્પેન્ડ કરી દેવાનો, નોકરી તો જાય નહીં, પગાર પણ લગભગ અડધો તો આવતો જ હોય છે. અને જે રીતે એને તોલવામાં આવે, થોડા સમય પછી પાછા નોકરીએ લઈ લેવાના, સસ્પેન્ડ થયા પછી એ લોકોને કોઈ ફરક જ નથી પડતો. તમે સમજો કે એક સમય એવો હતો કે જ્યાં ખબર પડે કે આ માણસ બેઈમાન છે, ચોરી કરે છે, તો આખા સમાજમાં લોકો એને એ રીતે જોતા કે યાર, બે નંબરના રૂપિયા છે આની પાસે, આ ક્યાં મોઢું લઈને જશે? કોઈ જોતો તો કહેતા કે આ તો સાવ બેઈમાન છે, આ ક્યાં જવાનો છે? જે આપણને એક સમયના સમાજવાદે નુકસાન એ કર્યું કે પૈસો એટલે બહુ ખરાબ ને પૈસાવાળા બહુ ખરાબ, એ રીતે જોતા કર્યા, પણ એનો એક ફાયદો એ હતો કે બેઈમાનોની સામે અવાજ ઉઠાવતો હતો આ સમાજ. હવે તો સમાજ કોઈ બેઈમાન કહે તો હા ભાઈ, એ તો પ્રેક્ટિકલ છે, જો નોકરીમાં રૂપિયા નથી પડાવતા તો એ ચર્ચાનો વિષય છે, તો કે પોતાની જાતને મોટો હરિશ્ચંદ્ર સમજે છે. આ કળિયુગ છે ભાઈ, સતયુગના જમાના ગયા. વાલજી હડિયા પણ આવું જ કહેતો. કોઈ એક વ્યક્તિનો મેહુલ બોઘરા પર ફોન ગયો અને એનો ઓડિયો છે, જેની એ ઓડિયોમાં કેટલું પેલા ભાઈ સાચું કહી રહ્યા છે કે ખોટું એ ખબર નથી, પણ એમાં એના વિશે ઉદાહરણ આપતા એ કહી રહ્યા છે કે પોલીસવાળાને એવું શીખવતા કે ભાઈ, પગારથી તો પેટ ના ભરાય, તોડ તો કરવા જ પડે, બાકી શું કરી લઈશું જીવનમાં? તોડ કરવાની જે પદ્ધતિ હતી એ બહુ ખરાબ. આવી અનેક જગ્યાએ, જુનાગઢમાં પણ એક એ જ થયું. તમે સમજો, ત્યાં કોઈ એક વ્યક્તિ છે, એને તમે અચાનક રિમાન્ડ પર લઈ જાઓ છો, પૈસા માંગો છો, માર ન મારવાના, પૈસા આપવાના તો માર ના પડે. તો પોલીસને આ રીતે માર મારવાનો કોણે અધિકાર આપ્યો? બધાને ખબર છે કે સીધી આંગળીથી ઘી ન નીકળે, એટલે પોલીસ ઘણીવાર આ પ્રકારની પદ્ધતિઓનો સાચું બોલાવવા માટે ઉપયોગ કરે, પણ પોલીસ મારી નાખે, એ પણ પૈસા માટે? જેના પર સૌથી વધારે અપેક્ષાઓ છે આ સમાજને, એ સૌથી નિમ્ન બાજુ જઈ રહી છે. ગુજરાતની પોલીસ છડે ચોક આ રીતે બદનામ થાય છે એટલા માટે એની ચર્ચા થાય છે. તમે મહેસૂલના કર્મચારીઓ જુઓ, તમે આજુબાજુની કોઈ પણ જગ્યાએ નજર કરો, સરકારી કર્મચારી માટે કોઈના નજરમાં રિસ્પેક્ટ નથી અને એ સન્માન નથી, અને છતાંય સરકારી નોકરી માટે લોકોની કતારો છે. એનો મતલબ એ કે આપણે સમાજને એવો બનાવી રહ્યા છીએ જ્યાં ઈમાનદારી હોવી એ ગર્વની વાત જ નથી રહી. જ્યાં ઈમાનદાર હોવું ત્યાં તમારી લોકો પ્રશંસા બહુ કરે, પણ તમારી જોડે આવીને ઊભા ના રહે, અને કાં તો પછી તમને જડ લોકો માની લે. પ્રેક્ટિકલ નથી એવું કહીને એ લોકો તમને એ રીતે જુએ જાણે તમને એવું લાગે કે તમે કોઈ પાપ કરી રહ્યા છો તમારી આજુબાજુના. અને બીજું, આ બધી બધી જ જગ્યાએ છે. પોલિટિક્સમાં આ બધી છે, પોલીસમાં આ છે, મહેસૂલમાં આ છે, મીડિયામાં આ છે, ચારેય બાજુ આ છે. અને આ ચારેય બાજુની પીડાઓમાંથી ક્યારે બહાર નીકળીશું એ ખબર નથી. સંજય ઇઝાવા નામના એક્ટિવિસ્ટ છે. 14449, 1449 એ ગુજરાત પોલીસની એવી હેલ્પલાઇન છે જેમાં પોલીસ કર્મચારી તમારી સાથે ગેરવર્તન કરતો હોય તો તમે ફરિયાદ કરી શકો છો. એમણે ત્યાં ફરિયાદ કરી તો એવા સરકારી જવાબો મળ્યા કે ખબર નહીં આ સાંભળ્યા પછી બીજા કોઈ હિંમત કરશે કે કેમ, પણ કરવી જોઈએ. જો તમને એવું લાગે છે કે પોલીસ ખોટું વર્તન કરે છે તો કરો. ઘણા બધા ડિપાર્ટમેન્ટ બહુ સારું પણ કરી રહ્યા છે, જેમ કે એસીબી બહુ સરસ રીતે કામ કરી રહી છે. આટલા બધા કરપ્શન પકડાય તો એનું તમારે એટલું શ્રેય તો એસીબીની ટીમને પણ આપવું જોઈએ ને, કે જેમ આપણે દરેક વખતે યાદ કરીએ છીએ કે પેલી ખાખી ઉના પોલીસ લટકાવીને ભાગી ગઈ, તો એ ખાખી લટકાવીને ભાગવાવાળી જેમ ગુજરાતની પોલીસ હતી, એમ એમને જેમને જોઈને ભાગી એ ગુજરાતની પોલીસ હતી. એ આ રાજ્યનો એસીબી ડિપાર્ટમેન્ટ છે, એન્ટી કરપ્શન બ્યુરો. તમને પણ લાગે છે કે કોઈ કરપ્શન કરી રહ્યું છે તો તમે મૌન રહો છો, તમે મૌન રહો છો ત્યાં, અથવા તમે કરપ્શન કરી રહ્યા છો, તમે એમને પૈસા આપી રહ્યા છો, તો તમે પણ એટલા જ જવાબદાર છો. અને એટલા જ માટે સિસ્ટમમાં સો કોલ્ડ પ્રેક્ટિકલ બનવાની જરૂર નથી. જો અસહમત છો તો એસીબીમાં ફોન કરો, કોણ તમને રોકે છે? અને એવું કોઈ જ નથી જેને કોઈ ન પકડી શકે. સિસ્ટમમાં કોઈના પણ ચાર હાથ કેમ ન હોય, જ્યારે સમય આવે છે ત્યારે એ ઘડો ભરાય છે. દરેકના કિસ્સામાં એ જોયું છે. સાંભળીએ એ ઓડિયો ક્લિપને.
હા, એટલે એમાં એવું છે, મેહુલભાઈ જોડે જે આ ઘટના બની ને, એટલે સામે સામે તો ફરિયાદ તો નોંધાઈ ગયું છે, મેહુલ સામે પણ ફરિયાદ નોંધાઈ ગયું છે અને મેહુલે પોલીસના જે આ કર્મી છે એની સામે પણ ફરિયાદ નોંધાયું છે.
હમ હમ.
બરાબર છે. એટલે વસ્તુ, હા, હવે એફઆઈઆર નું મને આઈડિયા નથી, પણ ફરિયાદ તો લખીને આપ્યું છે.
અચ્છા, એફઆઈઆર થઈ ગઈ છે ને?
હવે એને એફઆઈઆર ના રૂપમાં.
આ મેહુલભાઈનું આખું નામ બોલો તો.
મેહુલ બોઘરા.
મેહુલ બોઘરા. એમનો મોબાઈલ નંબર કયો છે મેહુલભાઈનો?
હમ. ના, એમના મોબાઈલ નંબર મારી પાસે નથી. તમે સોશિયલ મીડિયામાં એમને સર્ચ મારી શકો છો એમ. એમના વિડીયો બધા એની અંદર ઉપસ્થિત જ છે હાલમાં, યાદ છે, મળી જશે તમને જોવા માટે.
અચ્છા, જી જી.
આ ઘટનાનો વિડીયો પણ તમને એની અંદર જ મળશે.
ના, અમારે નથી અહીંયા કોઈ વોટ્સઅપ કંઈ છે નહીં, એટલે ઘટનાનો કંઈ નથી. પણ અમે તમારી આ જે રજૂઆત છે ને આપણે સીપી સુરતને મોકલી આપીએ છીએ.
હા, ના, આજે સરકારશ્રીએ જે આ નંબર જાહેર કર્યું છે ને મેડમ, એટલે અમે એવું વેમાં હતા, કદાચ માની લો આપણે આજે ફરિયાદ 14449ની અંદર કરીએ.
જી જી, મેં આપને ઈમેલ એડ્રેસ આપ્યું ને મેહુલભાઈ, સોરી સંજયભાઈ.
મને વાત તો સાંભળો મેડમ, તમે વાત તો સાંભળો.
હા સંજયભાઈ, હા બોલો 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 બોલો.
હા, આ જે 14449 વાળું જે નંબર જાહેર કરી છે ને, જે હાઈકોર્ટની અંદર ઇન્સ્ટ્રક્શનથી જે નંબર જાહેર કરી છે, એટલે અમને એમ હતું જે કોઈ પણ ફરિયાદ પોલીસની વિરુદ્ધમાં હોય ત્યારે પોલીસ ફરિયાદ નહીં નોંધાય.
જી, હા
આજે ટોળા સામે જે એને કે જે ગેરવર્તન કર્યું છે એના માટે કોઈ ફરિયાદ અહીંયા સુરતમાં નોંધેલું નથી, એટલા માટે તમને ત્યાં આ નંબર ઉપર અમે ફોન કરીને જણાવીએ છીએ.
હા, અમે તમારી આ જે બી રજૂઆત છે ને એ અમે સીપી સુરત સાહેબને મોકલી આપીએ છીએ.
હમ.
જો તમારા આ મેહુલભાઈની જે આ કે ગાડાગાડીની જે બી થઈ હશે ટોળાની, બરાબર, એ સીપી સુરત સાહેબ એનું સોલ્યુશન કરશે.
ઓકે ઓકે.
અને મેં જે ઈમેલ એડ્રેસ મોકલ્યો ને એ અમારા અહીંયાનો જે ઈમેલ એડ્રેસ છે, તમે એમાં પર એક ઈમેલ મોકલી આપી શકો છો, બરાબર?
હમ હમ.
અને હું અત્યારે જે છે તમારી જે વસ્તુની રજૂઆત છે એ પણ હું લઈ લઉં છું, બરાબર?
ઓકે, એટલે અલ્ટિમેટલી મેડમ આ જે ફરિયાદ તમે અહીંયા ફરી.
રાજનીતિ અને એક્ટિવિઝમની બંને બાજુઓ તમારા સુધી છોડીને જઈ રહ્યા છીએ. બંને બાજુ ભીડ છે, બંને બાજુ અનેક લોકો છે. લાંબી કતારોમાં લોકો રાજનીતિમાં જોડાવા માંગે છે, લાંબી કતારો સાથે લોકો સરકારી નોકરીમાં જવા માંગે છે. અનેક મેદાનો એવા જોવા મળશે. હવે ગુજરાત પોલીસની ભરતી આવવાની છે તો કે લોકો દોડી દોડીને ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ બનવા માંગતા હશે, કોઈ એલઆરડી બનવા માંગે છે, પણ શું કામ બનવા માંગે છે, શું કામ રાજનીતિમાં જવા માંગે છે? ઇન્ટરવ્યૂમાં પ્રશ્નો કરાય તો જવાબ બહુ મોટા નૈતિકતાના આપે છે. જીપીએસસીના પૂર્વ ચેરમેન દિનેશ દાસાને મેં જ્યારે ઇન્ટરવ્યૂમાં પૂછ્યું હતું ત્યારે એમણે કહ્યું હતું કે અમે જ્યારે ઇન્ટરવ્યૂ લઈએ ત્યારે એ લોકો જવાબ આપતા હોય તો એ જોઈને એવું લાગે કે ગાંધી બાપુની સીધી લીટીના વારસદાર આ જ છે, એટલા સીધા, એટલા સરસ. અને 2 વર્ષ પછી ન્યૂઝ આવે અને છાપામાં વાંચીએ તો બહુ જ પીડા થાય કે એ વ્યક્તિ 10,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો. આ જ આપણી હકીકત છે. આપણે એટલા મોઢા, એક મોઢા પર બીજું મોઢું બનાવીને લઈને ફરી રહ્યા છીએ કે આપણને ખબર જ નથી કે આપણે સાચા કયા રહ્યા છીએ. પોતાની જાતને એકવાર જવાબ આપી શકો કે તમે કઈ જગ્યાએ સાચા, એટલો ખાલી આપણે થોડા પ્યોર રહી શકીએ એવી અપેક્ષા સાથે નમસ્કાર.